નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વીડિયો સૌથી પહેલાં તમને જોવા મળે. આજે તારીખ અગિયાર જાન્યુઆરી બે હજાર ચોવીસ, વાર ગુરુવારના રોજ ડુંગળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો જાણી લઈએ સૌરાષ્ટ્રના યાર્ડોમાં લાલ ડુંગળી અને સફેદ ડુંગળીની આવક અને બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર લાલ ડુંગળીની આઠ હજાર થેલીની આવક થયેલી છે. નીચો ભાવ છે એકસો એકતાલીસથી ઊંચો ભાવ ત્રણસો ને એકવીસ રૂપિયા. મહુવા માર્કેટ યાર્ડની અંદર પચાસ હજાર થેલીની આવક થયેલી છે. નીચો ભાવ છે એકસો વીસથી ઊંચો ભાવ ચારસો ને સાસઠ રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડની અંદર ત્રીસ હજાર ત્રણસો થેલીની આવક થયેલી છે. નીચો ભાવ છે એકોતેર રૂપિયાથી ઊંચો ભાવ ચારસો ને એકવીસ રૂપિયા. જેતપુર માર્કેટ યાર્ડની અંદર ઓગણીસો વીસ થેલીની આવક થયેલી છે. નીચો ભાવ છે એક્યાસી રૂપિયાથી ત્રણસો ને એકોતેર રૂપિયા. વિસાવદર માર્કેટ યાર્ડની અંદર એકસો નવ્વાણું થેલીની આવક થયેલી છે. નીચો ભાવ છે એકસો દસ રૂપિયાથી ઊંચો ભાવ બસો ને છત્રીસ રૂપિયા. તળાજા માર્કેટ યાર્ડની અંદર બાવીસ હજાર ચારસો પચીસ થેલીની આવક થયેલી છે. નીચો ભાવ છે એકસો પચાસથી ઊંચો ભાવ ચારસો ને નવ રૂપિયા. ધોરાજી માર્કેટ યાર્ડની અંદર ચારસો અડસઠ થેલીની આવક થયેલી છે. નીચો ભાવ છે નેવું રૂપિયાથી ઊંચો ભાવ ત્રણસો ને છત્રીસ રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડની અંદર ચોવીસ થેલીની આવક થયેલી છે. નીચો ભાવ છે સો રૂપિયાથી ઊંચો ભાવ ત્રણસો ને પચાસ રૂપિયા. મોરબી માર્કેટ યાર્ડની અંદર પંચોતેર થેલીની આવક થયેલી છે. નીચો ભાવ છે બસો રૂપિયાથી ઊંચો ભાવ ચારસો રૂપિયા. અમદાવાદ માર્કેટ યાર્ડની અંદર નીચો ભાવ બસો રૂપિયાથી ચારસો રૂપિયા. દાહોદ માર્કેટ યાર્ડની અંદર નીચા ભાવ ત્રણસોથી ઊંચો ભાવ છસો રૂપિયા. વડોદરા માર્કેટ યાર્ડની અંદર નીચો ભાવ સો રૂપિયાથી પાંચસો રૂપિયા. મહુવા માર્કેટ યાર્ડની અંદર સફેદ ડુંગળીની ત્રીસ હજાર પાંચસો આઠ થેલીની આવક થયેલી છે. નીચો ભાવ છે બસો બત્રીસથી ઊંચો ભાવ ત્રણસો ને સત્યાવીસ રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડની અંદર ત્રણ હજાર થેલીની આવક થયેલી છે. નીચો ભાવ છે એકસો એકાણું રૂપિયાથી ઊંચો ભાવ બસો ને સોતેર રૂપિયા. તળાજા માર્કેટ યાર્ડની અંદર એંસી થેલીની આવક થયેલી છે. નીચો ભાવ છે બસો રૂપિયાથી ઊંચો ભાવ બસો ને બાવન રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતી આજની સૌરાષ્ટ્ર યાર્ડની આવક અને ડુંગળીના બજાર ભાવ.